દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, તો જો આપણે આવી ગયા છે પાણી પાવા ભેંસોને. રચકો વાઢીને આવ્યા છે, ગમેણ ભરી નાખી છે રચકાની. અહીંયા પીવે છે સાંદરી આપણી પાણી અને અહીંયા પીવે છે રાયલી. જો પાણીમાં બેઠી છે ને બીજી ભેંસ જતી રહી છે આગળ હમણાં બાવળ ઓઠ. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો પાણી પીને ભેંસો જુઓ આપણે ચડી ગઈ છે રોડે. આવે હો બાકી વાજણ. ચલો હવે વાડે જઈને તમને બતાવું. મિત્રો, તો આપણે આવી ગયા છે વાડે. જુઓ ને આ ઢેલને નાખ્યો છે સૂકો પૂળો. અહીંયા છે આપણી આ કીટ વાછડી, જુઓ ભડકે છે. અહીંયા નાખી છે અડદની સાર ભેંસોને, બધી ભેંસોને જુઓ. અને ઉલેકન છે આપણે કોયલ અને પાડો, એ બી અને પણ નિયાર કરી નાખીએ. અહીંયા ખાય છે આપણે પાર્યો રચકો. ચલો હવે આગળ તમને બતાવો. અહીંયા સૂકા પૂળા નિયાર કરી નાખી છે પાડાને અને કોયલને. અહીંયા છે આપણી કોયલ, આ છે આપણી કોયલ. તો ચલો હવે મિત્રો મળીએ આગળ. મિત્રો, તો આપણે આવી ગયા છે જુઓ ખેતર. આ છે આપણા એરંડા અને અંદર વાવેલ છે ભેંસો માટે ચીકુડી. જુઓ અહીં ચીકુડી થાય રહી તો ભેંસો માટે લીલું. અને આ છે આપણા ઘઉં. અહીંયા ઘઉં છે જુઓ આપણા, આ બધા ઘઉં છે આ રે. અને ઓલી બાજુ પણ એરંડા છે ને અહીંયા એરંડાનું ખડું છે જુઓ. અને ઉલ્લેખન આપણું મશીન છે ફાઇટર. ચલો મિત્રો હવે આગળ બતાવું તમને. મિત્રો, તો આપણે લીધું છે ગાય માટે દાણ જુઓ અને આવી ગયા છે આપણે વાડે. અને આ છે આપણો વાડો. પહેલી ઊભી છે પારે અહીંયા ને અહીંયા ભેંસોને પાવાનું કામ ચાલુ છે. તો ચલો આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે જુઓ કોયલને ખણ મૂકી, તો કોયલ પણ ખણ ખાઈ રહી છે. અને અહીંયા મૂકી દો આ રાયને, રાય પણ ખણ ખાઈ રહી છે જુઓ. તો આ બી અને દોડિયા લઈ લીધો. હવે થશે દોવાનું કામ ચાલુ. તો ચલો આગળ બતાવું તમને. જુઓ આપણે એક નિયાર કરી ત્યાં ત્રણે જોટને ખાઈ રહી છે જુઓ. અહીંયા છે આપણે પારે. અહીંયા આપણે ભેંસોને પણ ગમેણમાં નિયાર કરી નાખી છે જુઓ. આ છે આપણે ઢીંગલી અને ઉલેકન દોવાનું કામ ચાલુ છે. તો ચલો હવે આગળ બતાવું તમને. ચલો મિત્રો મળીએ હવે નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ.